નમસ્કાર મિત્રો, હું છું ટીટો. આપ સૌ મિત્રોનું અનમોલ ખજાનાની યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. મિત્રો, આપણે કેરી ખાધા પછી તેની છાલ અને ગોટલીને છે એ ફેંકી દેતા હોય છે, પરંતુ કેરીની ગોટલીને ફેંકી દેવાની જગ્યાએ જો તેનો વ્યવસ્થિત રીતે ઉપયોગ છે એ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો છે એ અપાવી શકે છે. આ સાથે તેમાંથી સારી એવી છે એ કમાણી પણ કરી શકાય છે. કેરીમાંથી રસ છે, અલગ અલગ પ્રકારના અથાણા છે, કેરીના ગોટલીનો મુખવાસ છે અને કેરીના ગોટલીનો પાવડર બનાવીને મિત્રો આર્થિક રીતે છે એ પગભર બની શકાય છે. તો મિત્રો, આપણે પણ છે ઉનાળાની સિઝનની અંદર કેરી છે એ ખાધા પછી આપણે કેરીની જે ગોટલીઓ છે એ આપણે ફેંકી દઈએ છીએ, પણ આ વીડિયો જોયા પછી મિત્રો આપણે ક્યારેય છે મિત્રો ગોટલી છે એ ફેંકશી નહીં. તો ચાલો મિત્રો જોઈએ કે કેરીની ગોટલીના ખાવાના છે એ ફાયદા કયા કયા છે. કેરીની ગોટલીમાં કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીનથી છે એ ભરપૂર હોય છે. કેરીની ગોટલીનો મુખવાસ તરીકે કે અન્ય રીતે જો એનું સેવન કરવામાં આવે તો વ્યક્તિના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ છે એની ઉણપ છે એ દૂર કરી શકાય છે. તેમજ ગોટલીનું સેવન કરવાથી સ્વાસ્થ્ય પણ છે એ સારું રહે છે અને ઘણી બધી બીમારીઓમાંથી છુટકારો પણ મેળવી શકાય છે. કેરીમાંથી નીકળતી ગોટલીમાં કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીન તે સિવાયના ચુમ્માલીસથી અડતાલીસ ટકા ફેટી એસિડ, એમિનો એસિડ તેમજ અલગ અલગ પ્રકારના છે મિનરલ્સ છે કેરીની ગોટલીની અંદર રહેલા છે. તે સિવાય આપણે બીજી વાત કરીએ તો ગોટલીની સ્થૂળતા અને કોલેસ્ટ્રોલ છે એ ઘટાડે છે. તો કે ગોટલીનો પાવડર છે એ આરોગવાથી સ્થૂળતા દૂર કરવામાં, વજન છે એ ઓછું કરવામાં અને કોલેસ્ટ્રોલ છે એ ઓછું કરવામાં ઘણું બધું છે એ ઉપયોગી થાય છે. અને આ જે ગોટલીનો જે પાવડર છે ને મિત્રો, એ ખોરાકના પાચનમાં કરવામાં આવે તો ઘણો બધો છે એ આપણા માટે ઉપયોગી થાય છે. ત્યાર પછી વાત કરીએ તો ડાયાબિટીસમાં સુગરને કંટ્રોલ કરે છે. કેવી રીતના, તો જાણીએ. જો સ્વાસ્થ્ય માટે ગોટલી છે એ અનેક રીતે ફાયદાકારક છે. કેરીની ગોટલીઓનો હવે તમે ભૂલથી પણ જો ફેંકી દેતા હશો ને તો આ વીડિયો જોયા પછી મિત્રો તમે ફેંકશો નહીં. શું કામ? કારણ કે ડાયાબિટીસના જે લોકો છે ને એના માટે ગોટલી છે ને મિત્રો રામબાણ ઈલાજ છે. કે કેરીની ગોટલી છે બ્લડ સુગર લેવલને છે ઓછું કરવાનો ગુણ ધરાવે છે અને આ માટે ડાયાબિટીસથી જે લોકો જે પીડાય છે એના માટે મિત્રો કેરીને ગોટલીનો પાવડર છે એ ખૂબ જ ફાયદાકારક છે એ સાબિત થાય છે. અને આ સિવાય ગોટલી શરીરની ચરબીને ઓગાળવામાં મદદ કરે છે અને જો તમે ડેઈલી એક ચમચી છે ગોટલીનો પાવડર લ્યો છો તો મિત્રો તમારું સુગર છે એ કંટ્રોલમાં રહેશે, રહેશે અને રહેશે.
બીજી વાત કરીએ તો તો કે કાજુ બદામ કરતાં પણ વધારે પોષક તત્વો છે એ કેરીની ગોટલીમાં છે એ રહેલા હોય છે અને કેરીની ગોટલી ખાવાથી શરીરમાં ચરબી પણ છે એ વધતી નથી. કેરીની ગોટલીમાં સ્ટાર્ચના રૂપમાં કાર્બોહાઈડ્રેટ હોવાથી તે ઘઉંના લોટના વિકલ્પ તરીકે પણ તમે એનો છે ઉપયોગ છે એ કરી શકો છો. ગોટલીમાં મેગ્નીફેરિન નામનું ઘટક હોવાથી તે ડાયાબિટીસ પર શું રાખે છે મિત્રો? અંકુશ રાખે છે. બીજા ઉપયોગની વાત કરીએ તો સો ગ્રામ કેરીની ગોટલીમાંથી બે કિલો કેરીના રસ કરતાં પણ વધારે પોષક તત્વો છે એ કેરીની ગોટલીમાંથી તમને મળી રહે છે. માનવ શરીર માટે જરૂરી એવા વીસ જેટલા એસિડો છે, એ વીસ એસિડોમાંથી નવ એસિડો છે એ મિત્રો શરીરની અંદર બનતા નથી. અને નવ એસિડો કયા કયા છે? તો phenyl alanine, valine, threonine, tryptophan, methionine, leucine, isoleucine, lysine અને હિસ્ટિડીનનો સમાવેશ થાય છે, જે માત્ર ને માત્ર ગોટલીમાંથી મિત્રો તમને મળે છે. કેરીની ગોટલીમાં મોટા પ્રમાણમાં છે એ પ્રોટીન જોવા મળે છે અને એમિનો એસિડમાંથી તૈયાર થતા પ્રોટીન એ શરીરની દરેક ક્રિયામાં મહત્વની છે એ ભૂમિકા ભજવે છે. બીજા શબ્દોમાં કહીએ તો જુદા જુદા એમિનો એસિડની ચેન જે પ્રોટીનથી બને છે અને શરીરના સ્નાયુઓ પણ મિત્રો પ્રોટીનના બનેલા હોય છે. કેરીની ગોટલીમાંથી વિટામિનની વાત કરીએ તો વિટામિન સી, કે અને ઈ છે એ મળે છે, જે શરીરમાંથી કચરો દૂર કરનારા એન્ટીઓક્સિડન્ટ તરીકે ભૂમિકા છે એ ભજવે છે. કેરીની ગોટલીમાંથી sodium, potassium, calcium, magnesium, iron, જસત અને મેંગેનીઝ જેવા છે એ ખનિજ તત્વો પણ તમને મળી રહે છે. મિત્રો, કેરી ખાધા પછી કચરા તરીકે તમે જે ગોટલીને ફેંકી દો છો એ ગોટલીની અંદર મિત્રો વિટામિન ટ્વેલ્વ છે, બી ટ્વેલ્વ એ ભરપૂર માત્રામાં આવેલું હોય છે. ઘણા લોકોને વિટામિન બી ટ્વેલ્વ છે એની ખામી હોય છે, એના ઇન્જેક્શન લેવા પડતા હોય છે. પણ મિત્રો, તમે કેરીની ગોટલી ખાવ તો વિટામિન બી ટ્વેલ્વ છે એ તમને ઘટશે નહીં. ગોટલીમાં પચાસ ગણા વધુ પોષક તત્વો છે એ જોવા મળે છે. કેરીની ગોટલીમાં સંતુલિત પ્રમાણમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ઓઇલ અને ફાઇટોકેમિકલ્સ છે એ એની અંદર જોવા મળે છે. ગોટલીમાં સમાયેલા બધા જ ઘટકો વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી પીડાતા એંસી ટકા શાકાહારીઓની શરીરની અંદર જે બી ટ્વેલ્વનું જે લેવલ છે એને નોર્મલ કરવાની અંદર મિત્રો મદદરૂપ થાય છે. તો મિત્રો, આ હતા કેરીની ગોટલી છે એના ખાવાના ફાયદા. તો મિત્રો, આજ પછી પણ તમે ભૂલથી જો કેરીની ગોટલીને તમે ફેંકી દેતા હોય તો આ વીડિયો જોયા પછી તમે કેરીની ગોટલીને ફેંકશો નહીં અને રોજે રોજ એક ચમચી છે એ ગોટલીનો પાવડર ખાઓ, તાજા મજા રહ્યો. તો મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.